સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ.
સાથે મળીને લખીએ આપણે જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની.
નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યના દરેક નાગરિકને વિકાસ કામોના લાભ સત્વરે મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ટીમ ગુજરાત જનસેવાના સંકલ્પ સાથે આગળ વધી રહી છે. આગામી સમયમાં આપણા ગુજરાતની વિકાસ યાત્રા નવા માર્ગો કંડારતી રહે તેવી અભ્યર્થના સાથે શરૂ કરીએ આપણો આ લોકપ્રિય કાર્યક્રમ યશગાથા ગુજરાતની. ભારત રત્ન અને દેશના પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિને દેશભરમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતેથી વિવિધ ગુડ ગવર્નન્સ ઇનિશિયેટિવ્સનું લોન્ચિંગ કર્યું હતું. આ ઉપરાંત મુખ્યમંત્રી શ્રીના હસ્તે વિવિધ વિભાગો અંતર્ગતના પોર્ટલ તથા મોબાઈલ એપ્લિકેશનનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
રાજ્યના દરેક વ્યક્તિને સરળતાથી સરકારી સેવાઓના લાભ મળે તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ટીમ ગુજરાતની પ્રાથમિકતા છે. તમામ નાગરિકોની આશા અપેક્ષાઓનો અવાજ સાંભળી અને તેમની સમસ્યાઓ નિવારવા રાજ્ય સરકાર પ્રજાની પડખે છે. આ કાર્યમંત્ર સાથે આગળ વધતી ગુજરાત સરકાર દેશના અન્ય રાજ્યોને સુશાસનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહી છે. ગુજરાતમાં આ સુશાસનની મજબૂત નીવ મૂકનારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ 2014માં પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિને સુશાસન દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. આ વર્ષના સુશાસન દિવસ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સુશાસન દિવસ 2023 કાર્યક્રમનું ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નવા ઇનિશિયેટિવ્સ અંતર્ગત મુખ્યમંત્રીશ્રીએ સીએમ કાર્યાલયની વેબસાઇટ અપડેટ, સ્વાગત ઓનલાઇનની અદ્યતન વેબસાઇટ અને સીએમ ડેશબોર્ડના નવા શરૂ કરાયેલા બે પેરામીટર્સનું લોન્ચિંગ કર્યું હતું.
આ ઉપરાંત મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં 3 એમઓયુ કરવામાં આવ્યા હતા, જેમાં એનએફએસયુ અને મુખ્યમંત્રીશ્રીના જનસંપર્ક એકમ, એનએફએસયુ અને સીએમ ડેશબોર્ડ તથા વાધવાની ફાઉન્ડેશન અને મુખ્યમંત્રી કાર્યાલયના એડમિન એકમ વચ્ચે વિવિધ વહીવટી પ્રક્રિયા સરળ કરવા અંગે એમઓયુ કરવામાં આવ્યા હતા. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ થકી જન જન સુધી પહોંચવા સૌનો સહિયારો પ્રયાસ જરૂરી છે. દરેક અધિકારીઓએ સુશાસન માટે પોતાને યોગ્ય લાગે તેવા નહીં, પરંતુ સહિયારા ટીમ વર્કથી ઉપજેલા સર્વસંમત નિર્ણયોનું અસરકારક અમલીકરણ કરવું જોઈએ.
સેવાનો મોકો મળ્યો છે, તો એ સેવા વધુ સારી કઈ રીતે થઈ શકે એના માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. એમાં બધાનો ખૂબ સાથ અને સહકાર મળી રહ્યો છે. ખૂબ સારું થઈ રહ્યું છે લોકો સુધી, લોકો માટે, તો એને વધારે સારું થાય એના માટેનો આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીશું.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુડ ગવર્નન્સના મંત્રને ચરિતાર્થ કરી ગુજરાત અને દેશને વૈશ્વિક ઓળખ અપાવી છે તેમ જણાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે પ્રધાનમંત્રીશ્રીના છેલ્લા 20 વર્ષથી વધુના કાર્યકાળમાં આગળ વધી રહેલી વિકાસ યાત્રાના પાયામાં જનકલ્યાણ અને સુશાસનની વિશેષ ભૂમિકા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના છેવાડાના માનવી સુધી સેવાની સરળ અને ઝડપી પ્રક્રિયાથી ગુજરાતે ગુડ ગવર્નન્સ સાકાર કર્યું છે. બોટમ ટુ ટોપ એપ્રોચ સાથે કામગીરી કરીને રાજ્ય સરકારે સુશાસનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. લોકો માટે લોકો સુધી પહોંચવાના કર્તવ્ય ભાવથી ગુજરાત સરકાર કાર્યરત છે. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ સીએમ ડેશબોર્ડ પર કરાયેલા અભ્યાસ અંગેના એક રિપોર્ટનું વિમોચન પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીના મુખ્ય સલાહકાર ડોક્ટર હસમુખભાઈ અઢિયા, મુખ્યમંત્રીશ્રીના સલાહકાર શ્રી એસ એસ રાઠોર, મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી પંકજભાઈ જોશી, મુખ્યમંત્રીશ્રીના સચિવ શ્રીમતી અવંતિકા સિંઘ, મુખ્યમંત્રીશ્રીના ખાસ ફરજ પરના અધિકારી સર્વે શ્રી એ બી પંચાલ, શ્રી ડી.કે. પારેખ અને શ્રી પ્રણવ પારેખ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે મુખ્યમંત્રીશ્રીએ રાજ્ય સરકારના વિવિધ વિભાગો અંતર્ગતના પોર્ટલ તથા મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કર્યા હતા. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે
સુશાસનમાં એક વ્યક્તિ નેતૃત્વની છે, ઈચ્છા શક્તિ હોય, પણ નેતૃત્વની ઈચ્છા શક્તિ પછી સરકારી કર્મી કર્મયોગી તરીકે કામ કરતો થયો છે, એનો લાભ આજે પ્રજાજનોને મોટો છે. અને એક થઈને આપણે બધા કામ કરીએ છીએ, તમે ને અમે કોઈ જુદા નથી, એક જ થઈને કામ કરીએ છીએ, એનો લાભ આજે આખા ગુજરાતને મળી રહ્યો છે.
કચ્છવાસીઓના ઇઝ ઓફ લિવિંગમાં વૃદ્ધિ કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભુજ ખાતે વિવિધ વિકાસ પ્રકલ્પોની ભેટ અર્પી હતી. તેમની આ કચ્છ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીશ્રીએ વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણ ધોરડો ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોનો શુભારંભ પણ કરાવ્યો હતો.
પડકારોને અવસરોમાં બદલીને વિકાસની રાહે આગળ વધતો જિલ્લો છે ગુજરાતનો કચ્છ જિલ્લો. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ, કચ્છના નાગરિકોના સાહસ અને રાજ્ય સરકારના પ્રયાસોનું પરિણામ છે કે ભૂકંપ બાદ કચ્છ ફરી બેઠું થયું અને આજે એક વૈશ્વિક ઓળખ ધરાવે છે. કચ્છની વિકાસ યાત્રામાં વધુ એક સોપાન ઉમેરતા તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કુલ રૂપિયા 29 કરોડથી વધુના ખર્ચે પીપીપી ધોરણે નવનિર્મિત આઇકોનિક ભુજ બસ પોર્ટના લોકાર્પણ સહિત કચ્છ જિલ્લાના રૂપિયા 266 કરોડથી વધુના વિવિધ 18 વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે વિકાસના કામોથી કચ્છવાસીઓના ઇઝ ઓફ લિવિંગમાં વધારો થયો છે. ગુજરાતની વિકાસ યાત્રામાં વડાપ્રધાનશ્રીએ કચ્છને હંમેશા મોખરે રાખ્યું છે અને ગુજરાત સરકારના પ્રયત્નોથી આજે કચ્છના પ્રથમ સરહદી ગામ કુરન સુધી પાણી પહોંચ્યું છે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની સરકારની ખાસિયત છે કે જે કામના ખાતમુહૂર્ત અમે કરીએ તેના લોકાર્પણ પણ અમે જ કરીએ છીએ. હવે તો દેશભરમાં નાગરિકોને એવો વિશ્વાસ થઈ ગયો છે કે નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી સરકાર માત્ર વાયદાઓ નહીં, નક્કર ઈરાદાઓથી વિકાસના કામ કરતી સરકાર છે.
ભૂકંપના આઘાતમાંથી ફિનિક્સ પક્ષીની જેમ કચ્છને બેઠું કરવાનું કામ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું તેમ જણાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે અનેક વિકાસના પ્રકલ્પોથી કચ્છ આજે દુનિયામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકેનો એવોર્ડ આપવામાં આવ્યો છે. પ્રધાનમંત્રીશ્રીની દીર્ઘદ્રષ્ટિ અને કચ્છની પ્રજાના ખમીરના પરિણામે ધોરડો આજે ઇન્ટરનેશનલ ટુરિઝમ ડેસ્ટિનેશન બન્યું છે.
આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ અને મક્કમ નેતૃત્વના લીધે ગુજરાત દરેક ક્ષેત્રે આજે અગ્રેસર બની રહ્યું છે. અવિરતપણે નાગરિકોને આવા વિકાસ કામોની ભેટ મળતી રહે અને તેના ઇઝ ઓફ લિવિંગમાં વધારો થતો રહે એવી વિકાસ પરંપરા ગુજરાતમાં તો આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ 2 દાયકાથી વિકસાવી છે. ગુજરાતની વિકાસ યાત્રામાં આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ કચ્છને હર હંમેશ મોખરે રાખ્યું છે. ગયા વર્ષે વડાપ્રધાનશ્રીએ
કચ્છને પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર, સ્મૃતિવન, ઊંટડીના દૂધ માટે દેશનો સૌ પ્રથમ પ્રોસેસિંગ એન્ડ પેકેજિંગ પ્લાન્ટ સહિતના રૂપિયા 5000 કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપણને આપી.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે ધોરડો રણોત્સવ, નર્મદાના નીરનું અવતરણ, Renewable energy park, green hydrogen plant આજે કચ્છના વિકાસમાં યોગદાન આપી રહ્યા છે. કચ્છ હંમેશા ગુજરાતની વિકાસ યાત્રામાં એક સુપર વાઇબ્રન્ટ પાર્ટિસિપન્ટ રહ્યું છે, ત્યારે વોચ ટાવર ઉપર કાયમી લાઇટ એન્ડ સાઉન્ડ શોના ઉદ્ઘાટનથી રણોત્સવની શાન અને લોકપ્રિયતામાં વધારો થશે. વિશ્વના શ્રેષ્ઠ ટુરિઝમની યાદીમાં સ્થાન પ્રાપ્ત કરીને ધોરડોની વૈશ્વિક ઓળખને વધુ નામના મળી છે, ત્યારે આ સ્થળ ખાતે વધુ એક આકર્ષણ ઉમેરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લાઇટ એન્ડ સાઉન્ડ શોનો શુભારંભ કરાવ્યો હતો. દર વર્ષે સફેદ રણમાં રણ ઉત્સવ દરમિયાન આવતા પ્રવાસીઓને વધુ આકર્ષણ મળી રહે તથા નાઇટ ટુરિઝમને પ્રાધાન્ય મળે તે હેતુથી ડેકોરેટિવ અને ઇનોવેટિવ લાઇટિંગની સાથે કુલ રૂપિયા 7 કરોડથી વધુના ખર્ચે તૈયાર લાઇટ એન્ડ સાઉન્ડ શો શરૂ કરવામાં આવ્યો છે. આ લાઇટ એન્ડ સાઉન્ડ શોમાં મુખ્યમંત્રીશ્રી તેમજ તેમની સાથે ઉપસ્થિત મહાનુભાવોએ મારી ભૂમિ, કચ્છની ભૂમિ, રણની ભૂમિ, યુદ્ધની ભૂમિ થીમ પર તૈયાર થયેલ શો નિહાળ્યો હતો. આ 18 મિનિટની અવધિનો લાઇટ એન્ડ સાઉન્ડ શો કચ્છના ઇતિહાસ ઉપર રણ અને ભૂમિની થીમ સાથે તૈયાર કરવામાં આવ્યો છે. કચ્છના ઇતિહાસ, સંસ્કૃતિ અને વિકાસના વિવિધ પાસાઓ પર આધારિત આ શો કાયમી ધોરણે રાતના સમયે બે વાર બતાવવામાં આવશે, જેને એક સાથે 250 માણસો બેસીને નિહાળી શકશે. સફેદ રણમાં આવેલા વોચ ટાવર ઉપર કાયમી લાઇટ એન્ડ સાઉન્ડ શો એક મનમોહક નજારો બની રહેશે અને સાથે જ પ્રવાસીઓ કચ્છના ભવ્ય ઇતિહાસ અને સંસ્કૃતિથી પરિચિત બની તેની ભવ્યતાનો સાક્ષાત્કાર કરી શકશે. આ પ્રસંગે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, મુખ્યમંત્રી શ્રીના મુખ્ય સલાહકાર શ્રી હસમુખભાઈ અઢિયા, મુખ્યમંત્રી શ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી પંકજભાઈ જોશી સહિત વિવિધ ધારાસભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સર્વગ્રાહી વિકાસના પંચામૃતની શક્તિમાં જ્ઞાન શક્તિનું વિશેષ મહત્વ છે, જેને ધ્યાને લેતા ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2022માં જ્ઞાન ગુરુ ક્વિઝની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે તાજેતરમાં જાણશે ગુજરાત જીતશે ગુજરાતની નેમ સાથે આયોજિત જ્ઞાન ગુરુ ક્વિઝ 2.0નો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રારંભ કરાવ્યો હતો.
વિકસિત ભારતના નિર્માણ માટે આજના વિદ્યાર્થીઓ શિક્ષિત અને દીક્ષિત હોય તે જરૂરી છે. વિકસિત ભારતના નિર્માણની જવાબદારી જેના શિરે છે તેવા યુવાનો વિજ્ઞાન, ઇતિહાસ, વિકાસ, સમાજ, રાજકારણ સહિતના વિવિધ ક્ષેત્રોની વિવિધ બાબતો અને વાસ્તવિક જીવનમાં ઉપયોગી નીવડે તેવા જ્ઞાનથી પૂર્ણપણે અપડેટ હોય તે આવશ્યક છે. ત્યારે આપણા યુવાનો દેશ દુનિયાના પ્રવાહોથી સતત અપડેટેડ રહે, તેમની જિજ્ઞાસા વૃત્તિ કેળવાય અને યુવા શક્તિ જ્ઞાનસભર, માહિતીસભર બને તેવી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની નેમને પાર પાડવા ગુજરાત સરકારે વર્ષ 2022થી એક અભિનવ પહેલ શરૂ કરી છે, જેનું નામ છે જ્ઞાન ગુરુ ક્વિઝ. આ ક્વિઝના બીજા સંસ્કરણનો તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રાજકોટ ખાતેથી ભવ્ય શુભારંભ કરાવવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે શિક્ષણ માનવીને કંકરમાંથી શંકર બનાવે છે. જીવનમાં નવું જાણવાની, નવું શીખવાની અને નવું કરવાની રુચિ અને વૃત્તિ જ મનુષ્યની પ્રગતિ માટેના સબળ પાસાઓ છે. ત્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ આપણને દરેક ક્ષેત્રે નવીનપણે વિચારવાની, નવું કરવાની પ્રેરણા આપી છે.
આ ક્વિઝ વિદ્યાર્થીઓ માટે જ્ઞાન શક્તિ અને આત્મશક્તિ પુરવાર કરવાનો મોકો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ગુજરાતના એજ્યુકેશન સેક્ટરનો ગ્રોથ આભને આંબ્યો છે. શિક્ષણ સહિતના દરેક ક્ષેત્રે અવનવા બદલાવ આવી રહ્યા છે, નવી પહેલ થઈ રહી છે. વાઇબ્રન્ટ 2024ની પ્રી વાઇબ્રન્ટ સમિટમાં પણ એડવાન્સ એજ્યુકેશન સેક્ટર માટેના સ્ટ્રેટેજિકલ પાર્ટનરશીપ એમઓયુ થયા છે. વડાપ્રધાનશ્રીએ આઝાદીના અમૃતકાળમાં વિકસિત ભારત 2047ના નિર્માણની હાકલ કરી છે. તેમાં સફળ થવામાં ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ જેવા નવતર પ્રયાસો મદદરૂપ થશે.
સવાલ જવાબની પરંપરા ભારતની પ્રાચીન પરંપરા રહી છે તેમ જણાવતા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ આપણી સમૃદ્ધ પરંપરાને આધુનિક ઢબે આગળ લઈ જવાનો એક પ્રયાસ છે. વર્ષ 2022માં યોજાયેલી જ્ઞાન ગુરુ ક્વિઝમાં રાજ્યભરના 23 લાખથી વધુ નાગરિકો સામેલ થયા હતા. મને વિશ્વાસ છે કે વર્ષ 2023ની આ જ્ઞાન ગુરુ ક્વિઝ પાછલા વર્ષના તમામ રેકોર્ડ્સ તોડશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે આ ક્વિઝ માહિતીસભર અને ફ્યુચર રેડી ભાવિ પેઢી તૈયાર કરવાનું દૂરંદેશી ભર્યું પગલું છે. દરેક પ્રશ્નના જવાબ ગૂગલ ગુરુ પાસેથી મેળવતી આજની પેઢીમાં આ ક્વિઝના માધ્યમથી યાદશક્તિના આધારે જવાબો આપવાની અને મનન ચિંતન કરવાની ટેવ કેળવાશે. આ અવસરે કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સહિત વિવિધ મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ તેમજ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર નાગરિકોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે. ત્યારે તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મધ્ય ગુજરાતના બે જિલ્લાઓમાં જનલક્ષી વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા.
ગુજરાતમાં સ્માર્ટ, સસ્ટેનેબલ અને લિવેબલ માળખાકીય સુવિધાઓ આપીને રાજ્યના નાગરિકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવામાં આવ્યો છે. વર્ષ 2047 સુધીમાં દેશને વિકસિત બનાવવા યોગદાન આપવા માટે સ્માર્ટ, સસ્ટેનેબલ અને લિવેબલ શહેરો સાથે ગુજરાત સમગ્ર દેશમાં અગ્રેસર રહેવા સજ્જ છે. ત્યારે તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડોદરા શહેરને વિવિધ વિકાસ કામોની ભેટ અર્પી હતી, જે પૈકી વડોદરા મહાનગરપાલિકા દ્વારા કુલ રૂપિયા 540ના ખર્ચે નિર્મિત 18 વિકાસ કામોના લોકાર્પણ, રૂપિયા 182 કરોડના ખર્ચે નિર્માણ થનારા 50 વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત સહિત કુલ રૂપિયા 722 કરોડના જનસુવિધા અને જનસુખાકારીના 68 પ્રકલ્પોનો સમાવેશ થાય છે. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ ઘન કચરાના એકત્રીકરણ માટેના વાહનોને પણ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. રાજ્ય સરકારનું એક પણ અઠવાડિયું એવું નહીં હોય કે જેમાં વિકાસ કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં ન આવ્યા હોય તેમ જણાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે વડોદરા શહેરને છેલ્લા 6 માસના ટૂંકા સમયગાળામાં રૂપિયા 1072 કરોડના વિકાસ કામોની ભેટ મળી છે. આ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિની ગેરંટી છે.
આપણે આયોજનબદ્ધ રીતે શહેરી વિકાસથી લોક સુખાકારી માટે બાગ બગીચા, ડ્રેનેજ, સારા રોડ રસ્તા, ઓવરબ્રિજ, અંડરબ્રિજ જેવા કામોથી ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરી રહ્યા છે.
આ ઉપરાંત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અમદાવાદ શહેરી વિકાસ મંડળ ઔડા દ્વારા રણાસણ જંકશન પર કુલ રૂપિયા 60 કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા ફ્લાયઓવર બ્રિજ અને રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રણાસણ પાસે આ ઓવરબ્રિજ બનતા સુરત અને સૌરાષ્ટ્ર બાજુથી સરદાર પટેલ રિંગ રોડ પર અમદાવાદ, મહેસાણા, હિંમતનગર તરફ આવતા જતા ટ્રાફિકનું ભારણ ઘટશે, તેમજ સરદાર પટેલ રિંગ રોડ પર નાના મોટા તેમજ કોમર્શિયલ વાહનોને અવરજવરમાં સરળતા રહેશે તથા ઈંધણની સાથે સમયની પણ બચત થશે. આ લોકાર્પણ પ્રસંગે સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ સહિત વિવિધ ધારાસભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દર્શક મિત્રો, ગત સપ્તાહે ગુજરાત રાજ્યમાં થયેલા વિકાસ કાર્યો અને પ્રવૃત્તિઓને નિહાળીએ સમાચાર સારાંશમાં.
કોરોના મહામારી સમયે દેશના નાના વેપારીઓ અને ફેરિયાઓના પડી ભાંગેલા ધંધા વ્યવસાયોને પુનર્જીવિત કરવાના ધ્યેય સાથે તેમને કોઈ પણ ગેરંટી વિના ક્રમશઃ 10, 20 અને 50,000 રૂપિયાની કાર્યશીલ મૂડી આપતી યોજના છે પીએમ સ્વનિધિ યોજના, જેના લાભ આપવામાં અમદાવાદ શહેર દેશભરમાં મોખરે છે. રાજ્યભરમાં પીએમ સ્વનિધિ યોજનાના 5.5 લાખથી વધુ લાભાર્થીઓની અરજી મંજૂર કરવામાં આવી છે, જે પૈકી 1,55,000 જેટલા લાભાર્થીઓ અમદાવાદ શહેરના છે.
કોરોનાના કપરા સમયમાં જ્યારે આર્થિક સંકળામણ આવીને ઊભી રહી ગઈ હતી, લોકોના ધંધા રોજગાર બંધ થઈ ગયા હતા, ત્યારે મને પણ મારું પાર્લર બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારે જ મને જાણ થઈ કે આપણે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પીએમ સ્વનિધિની લોન બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ મેં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં જઈને ફોર્મ ભર્યું અને તેના થોડા સમય બાદ આ લોનની રકમ મારા ખાતામાં આવી ગઈ. આ લોન મને મળી કોઈપણ બેંક ગેરંટી વગર, કોઈપણ જામીન વગર. તે માટે હું મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તાજેતરમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને અમદાવાદ ખાતે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ સાથે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે જણાવ્યું હતું કે પીએમ સ્વનિધિ યોજનામાં સૌથી ઓછું એનપીએ જોવા મળ્યું છે, એટલે કે મોટાભાગની લોન પરત કરવામાં આવી રહી છે, જે નાના વેપારીઓ અને શેરી ફેરિયાઓની પ્રામાણિકતાની સાબિતી છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નેતૃત્વમાં આ યોજના સ્વનિધિથી સ્વરોજગાર અને સ્વરોજગારથી સ્વાવલંબનનો મંત્ર સાર્થક કરી રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા અને છેવાડાના માનવીને વિકાસની મુખ્ય ધારામાં જોડવા માટે સરકાર પ્રયાસરત છે, જેમાં પીએમ સ્વનિધિ જેવી યોજનાઓની મહત્વની ભૂમિકા છે. સમાજમાં ભ્રષ્ટાચારનું દૂષણ અટકાવવા માટે તાજેતરમાં ભ્રષ્ટાચારનો વિરોધ કરીએ, રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત રહીએની થીમ સાથે એસીબી અધિકારીઓની પ્રથમ ચિંતન શિબિરનું ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રારંભ કરાવ્યો હતો.
સુખની વ્યાખ્યા માત્ર ભૌતિક સુખ સગવડની જ નથી, આંતરિક સુખ જ સાચું સુખ છે તેમ જણાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે આજના સમયમાં મનુષ્ય ભૌતિક સુખની પાછળ રચ્યો પચ્યો રહે છે. સુખની આવી અપેક્ષા પૂરી કરવા તેને આવકના અન્ય ઉપાયો, આવક મેળવવાના ખોટા રસ્તા કે હથકંડા અપનાવવાની નોબત આવે છે. આ અવસરે મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી મુકેશ પુરી, રાજ્ય પોલીસ વડા શ્રી વિકાસ સહાય, તકેદારી આયોગ કમિશનર શ્રી સંગીતા સિંઘ અને રાજ્યભરના એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીશ્રીઓ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદવાસીઓના આનંદ, પ્રમોદ, સહેલગાહ અને મનોરંજનના ઉદ્દેશ્ય સાથે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2008માં શરૂ કરાવેલો કાંકરિયા કાર્નિવલ આજે વૈશ્વિક સ્તરે જાણીતો બન્યો છે. વર્લ્ડ હેરિટેજ સિટીના આ વર્લ્ડ ફેમસ ફેસ્ટિવલના 14મા સંસ્કરણનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રારંભ કરાવ્યો હતો. આ સાથે મુખ્યમંત્રીશ્રીના હસ્તે આશરે રૂપિયા 216 કરોડના કુલ 27 વિકાસ પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અમદાવાદ એઇડ્સ કંટ્રોલ સોસાયટીની એચઆઈવીની સાથે કેવી રીતે જીવીએ નામની પુસ્તિકાના વિમોચન સહિત એએમસીના અમદાવાદ સ્વચ્છતા માસ્કોટનું લોન્ચિંગ પણ મુખ્યમંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ 2023માં 7 દિવસ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાત્રે વિકસિત ભારત સંકલ્પ થીમ આધારિત લેસર શો પણ યોજાય છે.
દર્શક મિત્રો, યશગાથા ગુજરાતની આ કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. ફરી મળીશું આવતા કાર્યક્રમમાં વિકાસની અવનવી વાતો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
હારે ધન્ય કચ્છની છે ધરતી રવ મરવેથી મરમતી માત આશાપુરા મઢવાણી. હારે ધન્ય કચ્છની છે ધરતી રવ મરવેથી મરમતી માત આશાપુરા મઢવાણી.